નમસ્તે, હું દેવજીભાઈ બોલું છું, વેગડ. અમારા લગ્નને બાવીસ વર્ષ થયા છે, ત્યાં અમારે સંતાન નહોતું અને મધુદીપ હોસ્પિટલમાંથી અમે દવા લીધી હતી, તો ડૉક્ટર તથા સ્ટાફના
ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર માનું છું.
હવે તમે અહીંયા જે જોઈ રહ્યા છો એ એમની ફાઇલ છે. અમે જ્યારે પેશન્ટ કહે ત્યારે એકલું નહીં માનવાનું, એ તો વિડીયો આપને એમ લાગે. આ એની ફાઇલ છે, એમનું નામ છે, એમની અટક છે, એનું ગામ છે, એની ઉંમર છે, એનો મોબાઈલ નંબર છે. ત્યારબાદ આપણે ફાઇલ ખોલતા જઈએ તો એનું કેટલું બીટા એચસીજી આવ્યું મિત્રો? દસ હજાર. એક મહિનો સત્તર દિવસ અને એની છેલ્લી માસિક તારીખ નવ આઠ હતી. એક બાળક દેખાઈ રહ્યું છે. એને ગમતી લેબોરેટરીમાં બીટા એચસીજી કરાવ્યું છે એમને, નિષ્કલંક ક્લિનિકલ લેબોરેટરીમાં, તો દસ હજાર બીટા એચસીજી એમનું આવ્યું છે. ત્યારબાદ બાળક મુક્તિ તમે કેટલી ચીવટથી કામ કરીએ છીએ એની આ બધા પ્રિન્ટેડ કોપી છે. એમને શું ધ્યાન રાખવાનું, ક્યારે આવવાનું, કયો ખોરાક લેવાનું, શું પરેજી રાખવાની. એમની પહેલી સોનોગ્રાફી, એમને વીસ વર્ષથી બાળક નહોતું રહેતું, આ વીસ વર્ષે એમને બાળક રહી ગયું છે. બે આઠે જસ્ટ હજી આવ્યા છે અને આ તારીખ થઈ છે હજી આપણે પચીસ નવ, એટલે આપ તમે સમજો કે દોઢ મહિનામાં એમનું આખું બાળક, એમનો શુક્રાણુનો રિપોર્ટ છે. આ આજનો રિપોર્ટ છે, પેલો જૂનો હતો. આ બાળક રહી ગયા બાદનો ફોટોગ્રાફ સાથેનો રિપોર્ટ અમે તમને બતાવી રહ્યા છીએ. અહીં જે આ સોનોગ્રાફી જોયા છો એ આજની જ છે, જેમાં આપ સરસ એવું બાળક જોઈ રહ્યા છો. અમે કરેલી આ સોનોગ્રાફી છે અને એમાં એમનું આ આખું બાળક, એક બાળક છે એ જોઈ રહ્યા છો. આગળ એક એમને Baby રહેલી છે, એ પણ આ પદ્ધતિ દ્વારા ઇન્ટ્રાયુટ્રાઇન ઇન્સેમિનેશન આઈયુઆઈ દ્વારા રહી છે.
One G four C.
હવે અત્યારે આ આઈવીએફ દ્વારા પહેલાં જ પ્રયત્નમાં વેગડ દંપતીને આ બાળક સરસ એવું.